નમસ્કાર મિત્રો, Sarjan Tech Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો. તો મિત્રો, તમે અહીંયાથી જોઈ શકો છો, અહીંયા સોંગ પોસ્ટર બ્રેકરાઉન્ડ બનાવેલું છે અને અહીંયા પોસ્ટર બનાવેલું છે. તો મિત્રો, તમે બંને અહીંયા બનાવતા તમને શીખવીશું, તો વિડીયાને સ્કીપ કર્યા વિના પૂરો જોજો, જેથી તમે આસાનથી બનાવતા શીખી જાઓ. તો ચાલો મિત્રો, અહીંયાથી બંનેથી અહીંયાથી ડિલીટ કરી દઉં છું અને બનાવતા તમને શીખવું છું. તો મિત્રો, સૌપ્રથમ તમારે અહીંયા બ્રેકગ્રાઉન્ડ લેવાનું છે. અહીંયાથી બ્રેકગ્રાઉન્ડ લેવાનું છે અને અહીંયાથી પણ સાઇઝ સિલેક્ટ તમને શીખડાવું છું. તો અહીંયાથી તમારે સાઈડમાં સિલેક્ટ કરવાની છે યુટ્યુબ થંબનેલ સાઇઝ. અહીંયા દેખાય છે તે યુટ્યુબ થંબનેલ સાઇઝ પર ઓકે પર ક્લિક કરવાનું. બે સાઇડ છે અહીંયા, 1280 અને 720, અહીંયા પર ક્લિક કરી દેવાનું છે. તો મિત્રો, હવે યુટ્યુબ થંબનેલ સાઇઝ અહીંયા આપણી થઈ ગયેલી છે. ત્યારબાદ હવે મિત્રો, અહીંયા ફ્રોમ ગેલેરી લખેલું છે, ત્યાં તમારે ક્લિક કરવાનું છે. ફ્રોમ ગેલેરી ક્લિક કર્યા બાદ મિત્રો, અહીંયાથી હવે તમારે અહીંયાથી ગેલેરીમાંથી કોઈ બી તમારે બેકગ્રાઉન્ડ હોય તે તમારે લેવાનું છે. તમારી જોડે કોઈ બી હોય તે તમે અહીંયાથી લઈ શકો છો. તમારી જોડે હું અહીંયા બેકગ્રાઉન્ડ એટલું પડેલા છે તે તમને અહીંયાથી લઈને બતાવું છું. તો હવે હું અહીંયાથી બેકગ્રાઉન્ડ લઈ લઉં છું. તો અહીંયાથી કોઈ બી એક બેકગ્રાઉન્ડ અહીંયાથી લઈ લઉં છું, આને અહીંયા લઈ લઉં છું અને ઓકે પર ક્લિક કરી દઉં છું. તો જો મિત્રો, અહીંયાથી બેકગ્રાઉન્ડ તમારે બદલવું હોય તો પણ તમે બદલી શકો છો. તો અહીંયાથી પાછા અહીંયા જવાનું છે અને અહીંયાથી આ સાઇડ સિલેક્ટ કરવાની, અહીંયા પણ સાઇઝ આવશે 16:9, ઓકે પર ક્લિક કરવાનું છે. આવી રીતે અહીંયા બેકગ્રાઉન્ડ લેવાનું છે. ત્યારબાદ મિત્રો, એક પીએનજી લેવાની છે, ઇમ્પોર્ટ પર ક્લિક કરવાનું છે. અહીંયા ઇમ્પોર્ટ પર ક્લિક કર્યા બાદ મિત્રો, અહીંયા ગેલેરીમાંથી અહીંયાથી હવે એક પીએનજી છે જે કલરવાળું આવી રીતના લઈ લેવાનું છે અને અહીંયા એડજસ્ટ કરી દેવાનું છે. ત્યારબાદ મિત્રો, તમે મનપસંદ કલર અહીંયાથી આપી શકો છો. તો અહીંયાથી કોઈ બી કલર ચેન્જ કરી શકો છો. તો અહીંયાથી રેડ કર્યો છે અને અહીંયાથી કલર વધારી શકો છો. આવી રીતના મિત્રો, અહીંયા કલર વધારી શકો છો. આવી રીતના કોઈ બી કલર કરી શકો છો. અને અહીંયાથી કલરને થોડોક કેપેસિટી કમ કરી દઈએ. આવી રીતના પાછળનું બ્રેકગ્રાઉન્ડ થોડુંક દેખાય એવી રીતના કરી દઈએ. ત્યારબાદ મિત્રો, હવે આપણે અહીંયાથી એક બીજું આની કોપી કરી લઈએ. કોપી કરવાની છે. અહીંયાથી આપણે અહીંયાથી કોપી કરી લઈએ. તો અહીંયા કોપી ઓલરેડી કોપી થઈ ગયેલું છે. ત્યારબાદ મિત્રો, અહીંયા કોપી અહીંયાથી સાઈડ કરી દેવાનું છે આવી રીતના. અને આનો કલર પણ તમે અહીંયાથી ચેન્જ કરી શકો છો. આવી રીતના કલર અહીંયાથી આનો પણ ચેન્જ કરી શકો છો અને ઓકે પર અહીંયાથી ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ હવે અહીંયા તમે કોઈ બી કલર પણ અહીંયાથી ચેન્જ કરી શકો છો. તમે જોઈ શકો છો આવી રીતના કલર અલગ અલગ કલર પણ ચેન્જ કરી શકો છો. અને હવે મિત્રો અહીંયાથી જોઈ શકો છો કોઈ બી તમે પણ એડ કરી શકો છો. તો અહીંયાથી તમારે કોઈ બી એડ કરવું તો અહીંયા હવે ઉપરથી બંને લોક કરી દઈએ અને આમાંથી કોઈ બી એડ કરી શકો છો. તો અહીંયાથી હું તમને બતાવું છું, ગેલેરીમાંથી કોઈ બી તમે પણ અહીંયાથી એડ કરી શકો છો. તો મિત્રો અહીંયા ડોટવાળું છે એ અહીંયાથી ડોટ તમે આવી રીતના બ્લેક વ્હાઇટ ડોટ કરી શકો છો. તો હું તમને બતાવું છું. તો અહીંયા આવી રીતના વ્હાઇટ કલર કરી દેવાનો. આવી રીતના પણ ડોટ તમે ઉમેરી શકો છો એટલે બ્રેકગ્રાઉન્ડ બનાવવા માટે. અને અહીંયા કેપેસિટી ઓછી કરી દઉં છું અને હવે અહીંયાથી બેક આવું છું. આવી રીતના રાખી દઉં અને ડિલીટ કરી દઉં છું. અને હવે મિત્રો સિંગરનો ફોટો કેવી રીતના લગાવવાનો છે એ તમને બતાવવાનું છું. તો હવે સિંગરનો ફોટો અહીંયાથી તમારે ગેલેરીમાંથી લઈ લેવાનો છે. ગેલેરીનો ફોટો લીધા બાદ મિત્રો અહીંયાથી પેસ્ટ કરી દેવાનો છે અને ફોટાને અહીંયાથી કમ્પ્લીટ ગોઠવી દેવાનો છે. આવી રીતના અહીંયા ફોટાને એડજસ્ટ કરી દેવાનો છે અને ફોટાને અહીંયાથી લોક કરી દેવાનો છે. હવે મિત્રો અહીંયા ગેલેરીમાં આપણે અહીંયા ફોટો લોક કરી દીધો છે અને ત્યારબાદ મિત્રો અહીંયા ઇમ્પોર્ટ પર ક્લિક કરવાનું છે અને હવે અહીંયા ફ્રોમ ગેલેરીમાં જવાનું છે. ગેલેરીમાંથી મિત્રો અહીંયા હવે આપણે અહીંયાથી એક લાઇટ લઈ લઈશું. પાછળ જે લાઇટ હોય એ આવી રીતના લાઇટ લઈ લઉં છું અને મિત્રો અહીંયા એડજસ્ટ કરી દઉં છું અને ટુ બેક કરી દેવાની છે. આવી રીતના બેક થઈ જાય એટલે મિત્રો અને અહીંયા છે પીએનજીના ઉપર લાવી દઈએ. આવી રીતના અહીંયા લાઇટને લાવીને એડજસ્ટ કરી દેવાની છે. ત્યારબાદ મિત્રો હવે અહીંયાથી નીચેથી થોડીક લાઇટ ઓછી કરી દઈએ આવી રીતના અને આવી રીતના લાઇટ કરી દઈએ. અને મિત્રો હવે અહીંયાથી કોઈ બી પણ તમે અહીંયાથી લખવું હોય લખી શકો છો અથવા ફોન્ટ પણ એડ કરી શકો છો. તો હવે અહીંયા હું ટેક્સ્ટ એડિટિંગ કરેલા છે એ મારો આગળ વિડીયો બનાવેલો હતો, તેમાં પણ હું ટેક્સ્ટ એડિટિંગ કરતાં તમને બતાવ્યું હતું, એ પ્રમાણે તમે એડ કરી શકો છો. તો હવે હું તમને ટેક્સ્ટ એડ કરતાં શીખવું છું. તો અહીંયા હવે ટેક્સ્ટ આપણા અહીંયા આવી જશે. આવી રીતના તમે ટેક્સ્ટ લગાવી શકો છો અને થોડી લાઇટ ઓછી કરી દઈએ. આવી રીતના અહીંયા લગાવવાનું છે અને આવી રીતના અહીંયા એડજસ્ટ કરવાનું છે. આવી રીતના અહીંયા બસ એડજસ્ટ કરી દેવાનું છે. તમને મનપસંદ કલર ફોન્ટ બરાબર દેખાવા જોઈએ.
હવે મિત્રો અહીંયા ટેક્સ્ટ આવી ગયા છે, તો ટેક્સ્ટને પણ તમે અહીંયાથી સ્ટોક પણ આપી શકો છો. સ્ટોકવાળું ઓપ્શન છે ત્યાં તમારે ક્લિક કરવાનું છે અને આવી રીતના મિત્રો અહીંયા લાલ કે બ્લેકમાં તમે સ્ટોક પણ આપી શકો છો અને આવી રીતના તમે એડજસ્ટમેન્ટ કરી શકો છો. ફોટાને નાનો કરી દઈશું, આવી રીતના ફોટાને નાનો કરી દઈશું અને ટેક્સ્ટની થોડીક સાઇઝ વધારી દઈશું અને આવી રીતના અહીંયા એડ કરી દેવાનું છે. હવે મિત્રો કોઈ બી પણ તમે અહીંયાથી તમારી પાસે જો પીએનજી હોય પોસ્ટર માટેનું એ તમે પણ એડ કરી શકો છો. તો બધું અહીંયાથી પહેલાંથી બધું લોક કરી રાખવાનું છે અને મિત્રો લોક કર્યા બાદ તમારે કેમ કે કોઈ બી તમારે આમ તેમ થશે નહીં. અને હવે અહીંયા મિત્રો કોઈ બી તમે પીએનજી આપી શકો છો. તમારી પાસે એક પીએનજી બનાવેલું છે તો અહીંયાથી આપી દઉં છું અને અહીંયાથી મોટું કરી દઉં છું, તમે જોઈ શકો છો. અને હવે અહીંયાની આને બેક કરી દઈશું. આવી રીતના બેક કર્યા બાદ મિત્રો એને થોડુંક ઉપર લાવી દઈશું. તો મિત્રો જોઈ શકો છો આપણું પોસ્ટર એકદમ કમ્પ્લીટ થઈ ગયેલું છે. આવી રીતના તમે નીચે લાવી શકો છો અને આને પણ અહીંયાથી લોક કરી શકો છો અને આ ટેક્સ્ટને અહીંયાથી લોક ખોલી અને તમે પણ એડજસ્ટ કરી શકો છો. તો હવે મિત્રો અહીંયાથી આપણે હવે કોઈ બી તમારે સિંગરનું નામ આપવું હોય તો એ વાળા ઓપ્શનમાંથી તમે અહીંયા ગુજરાતી કે હિન્દીમાં તમે અહીંયા સિંગરનું નામ આપી શકો છો. તો આવી રીતના અહીંયા સિંગરનું નામ આપી દેવાનું છે. સિંગર ઉપર લખી દઉં છું અને મિત્રો અહીંયાથી આવી રીતના સિંગર લખી દેવાનું છે અને અહીંયાથી ફોન્ટ પણ ચેન્જ કરી શકો છો. તો મિત્રો ફોન્ટમાંથી અહીંયાથી તમે કોઈ બી ફોન્ટ અહીંયા રોબોટ ટુ રેગ્યુલેશન અહીંયાથી કરી દેવાનું છે. આવી રીતના કરી દેવાનું છે અને કોપી કરવાનું છે. અને મિત્રો અહીંયા આપણે લખી દઈએ છીએ અહીંયા આવી રીતના સિંગરનું નામ હોય લખી દેવાનું છે. અહીંયા લખી દઉં છું ગીતાબેન રબારી. તો હવે મિત્રો અહીંયા લખી દીધું છે ગીતાબેન રબારી, આને પણ એડ કરી શકો છો. અહીંયા આવી રીતના તમે એડજસ્ટ કરી દેશો, આવી રીતના એડજસ્ટ કરી દેશો. આવી રીતના બસ અહીંયા સોંગ અહીંયા કોઈ બી તમારે લગાવી શકો છો સ્ટીકર, તમારે જે લગાવવો હોય એ લગાવશો. ઓલરેડી આપણું પોસ્ટર અહીંયા રેડી થઈ જાય છે. અને મિત્રો અહીંયા હવે ફૂલ એચડીમાં તમે ગેલેરીમાં અહીંયાથી સેવ કરી શકો છો. તો ઉપરથી તમારે ક્લિક કરવાનું રહેશે અને સેવ ટુ ઇમેજ પર ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા થઈ જશે. ત્યારબાદ મિત્રો ખાલી બ્લેક રાઉન્ડ તમારે ડાઉનલોડ તમારે કરવું હોય, તમારે સેવ કરવું હોય તો અહીંયાથી આંખવાળા જે નિશાન છે અહીંયા બધા તમારે અહીંયાથી બધા તમારે આંખવાળું નિશાન અહીંયાની આવી રીતના કરી દેવાનું. ખાલી બ્રેકરાઉન્ડ તમને અહીંયા જોવા મળશે આવી રીતના.
આવી રીતના તમારે બેકગ્રાઉન્ડ સેવ કરવું હોય તો આવી રીતના તમે બેકગ્રાઉન્ડ સેવ કરી શકો છો. અને પોસ્ટર બનાવવા માટે બીજો પણ પોસ્ટર અહીંયા ફોટો લગાવીને કરી શકો છો. તો અહીંયાથી બધું અહીંયાથી મેં લોક કરી દઉં છું અને બીજો ફોટો લઈને તમને બતાવું છું. તો મિત્રો, અહીંયાથી તમારે કોઈ બી સિંગરનો ફોટો હોય એ તમે અહીંયાથી લગાવી શકો છો. હાલ મારી જોડે આ છે તે અને આવી રીતના અહીંયા લગાવી દઉં છું. અને મિત્રો, અહીંયા ઓલરેડી બનાવેલા હતા, જે પીસીમાં બનતા હોય છે પણ મોબાઈલમાં પણ બની શકે છે. તો આવી રીતના મિત્રો અહીંયા સિંગરના ફોટા આપણે લગાવી દેવાના છે અને અહીંયાથી આને લાઇટની આવી રીતે બેક કરી દેવાના છે. અને અહીંયાથી હવે આપણે અહીં બધું આ લોક કરી દઈએ છીએ ફોટાને. ફોટાને લોક કર્યા બાદ મિત્રો હવે અહીંયા ગેલેરીમાં જઈ તમે ટેક્સ આપી શકો છો, એડિટિંગ કરેલા ટેક્સ. તો અહીંયા હું સંતવાણી આવી રીતના ટેક્સ આપી દઉં છું. આવી રીતના તમે અહીંયા આપી શકો છો. ત્યારબાદ મિત્રો હવે અહીંયા લાઇટવાળું ઓપ્શન છે, ત્યાંને અહીંયા લોક અનલોક કરી દઈએ છીએ અને કોપી કરી દઈએ છીએ. કોપી કર્યા બાદ મિત્રો હવે અહીંયા આનો કલર પણ ચેન્જ કરી દઈએ, જેમ કે અહીંયા ત્યાં લાઇટ વધારે છે. તો આવી રીતના મિત્રો અહીંયા તેનો કલર પણ ચેન્જ કરી દઈએ. તો અહીંયા બ્લેક કલર રાખી દઈએ આવી રીતના. અને મિત્રો અહીંયા બેક કરી દઈએ. બેક કર્યા બાદ મિત્રો હવે અહીંયા આવી રીતના ઉપર લઈ જવાનું છે, આવી રીતના ઉપર કરી દેવાના છે. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા આવી રીતના તમારું સંતવાણીનો પ્રોગ્રામ તમે અહીંયાથી બનાવી શકો છો અને તમે સેવ પણ કરી શકો છો. અને કોઈ બી રીતે પણ તમે અહીંયાથી ટેક્સ્ટ નાના મોટા કરી શકો છો અને ફોટા પણ તમે નાના મોટા કરી શકો છો. આવી રીતના પણ ફોટાને એડજસ્ટ પણ કરી શકો છો. કોઈ બી મિત્રો અહીંયાથી એડિટિંગ કરતાં પહેલાં તમારે લોક કરવાનું રહેશે અને જે તમારે નાના મોટું કરવાનું એના લોક ખુલ્લા કરવાના રહેશે. આવી રીતના મિત્રો અહીંયા સંતવાણીનું પોસ્ટર પણ તમે બનાવી શકો છો. કોઈ તમારો લોગો, ચેનલનો લોગો, સ્ટીકર જે લખવું એ લખી શકો છો. અને હવે મિત્રો અહીંયાથી તમે ગેલેરીમાં સેવ કરતા શીખવાડું છું ફૂલ એચડી. તો મિત્રો અહીંયાથી અલ્ટ્રા કરીને ગેલેરીમાં સેવ કરી દેશો એટલે સેવ થઈ જશે. તો મિત્રો આશા રાખું છું નવા વીડિયો સાથે ફરી મળીશું. જય માતાજી.